America માં ટ્રમ્પની સરકાર ફરી એક વખત સત્તામાં આવતા જ હવે ગેરકાયદે પ્રવેશેલા વિદેશી નાગરિકોને ખદેડવાની જે પ્રક્રિયા હતી તે તેજ કરવામાં આવી. ટ્રમ્પ સરકારની આ કાર્યવાહીની ઝપેટમાં કેટલાક ભારતીયો પણ આવી ચૂક્યા છે. અમેરિકન સરકારના C-17 વિમાન મારફતે ભારતીયોને પરત રવાના કરી દેવામાં આવ્યા છે. જેઓ ગેરકાયદે રીતે ત્યાં ઘૂસ્યા હતા, બોર્ડરથી તેઓ America માં પ્રવેશ્યા હતા અથવા તો જે પ્રવેશતા હતા તે દરમિયાન પકડાયા હતા. 24 કલાક અગાઉ America થી એક રવાના થયેલ ખાસ વિમાન બપોરે 1 વાગે અમૃતસર એરપોર્ટ પર પહોંચશે. મનાઈ રહ્યું છે કે જે 205 ભારતીયોને ડિપોર્ટ કરાયા છે તેમાં 33 જેટલા ગુજરાતીઓનો પણ સમાવેશ છે. ગેરકાયદે પ્રવેશ કરતા પકડાયેલા અને પેન્ટાગોન, ટેક્સાસ, કેલિફોર્નિયાની જેલમાં બંધ લોકોને પરત તેમના દેશમાં મોકલવાનું અભિયાન ટ્રમ્પ સરકારે હવે તેજ કર્યું છે. આ અભિયાનની ઝપેટમાં 5થી 18,000 જેટલા ભારતીયો આવે તેવી શક્યતા છે. ચૂંટણીના આ સમયે પોતાના દેશના નાગરિકોને આપેલું વચન પૂરું કરવા ટ્રમ્પ સરકાર આક્રમક બની છે અને એટલે જ હવે કબૂતરબાજી કરનાર જે દલીલો છે, જે દલાલો છે, તે તમામ દલાલો ફફડી રહ્યા છે. America માં સ્થાયી થયેલા અને રોજગારી મેળવી દૂધમાં સાકરની જેમ ભળેલા ભારતના લોકોને ટ્રમ્પની સરકાર કે ત્યાંની એજન્સીઓ હેરાન કરતી હોય તેવો કોઈ અહેવાલ નથી.
જે રીતે DONALD Trump આવતાની સાથે જ જે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ જે હતા, જે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ હતા, તેમને પોતાના દેશમાં પરત મોકલવાની જે કાર્યવાહી છે તે હાથ ધરી છે. તેના ભાગરૂપે કોલંબિયા, મેક્સિકો આ સહિતના દેશો ઉપરાંત હવે ભારતનો પણ નંબર આવ્યો છે. જે રીતે ભારતમાં અમૃતસર ખાતે પહેલું જે પ્લેન છે તે જે અહીંયાથી ડિપોર્ટ થયેલા લોકો છે તેનું પ્લેન પહોંચાડવામાં આવ્યું છે. તેમાંથી એક માહિતી અનુસાર 205 લોકોને અહીંથી ડિપોર્ટ કરવામાં આવ્યા છે, જેમાંથી 33 ગુજરાતીઓ છે. જે ખાસ કરીને એમાં એવું હોઈ શકે કે આ જે ડિપોર્ટ થયેલા લોકો છે તે હાલમાં જ, એટલે કે થોડાક સમય પહેલા જ America માં ગેરકાયદેસર રીતે આવેલા હોય અને તેઓની અહીં ધરપકડ થઈ હોય અને તેઓ હાલ જેલમાં રહેતા હોય, તેવા લોકોને પણ તાત્કાલિક ધોરણે પરત મોકલવામાં આવ્યા હોય તેવું હોઈ શકે છે. આ ઉપરાંત એક એવી પણ વાત છે કે જે લોકો બે વખત, ત્રણ વખત ડિપોર્ટ થયા હોય તેમ છતાં પણ ડિપોર્ટ થઈને ફરીથી ગેરકાયદેસર રીતે America માં દાખલ થયા હોય, આવા લોકોનું પણ આમાં સમાવેશ હોય તેવું લાગી રહ્યું છે. જોકે તે તો ભારતમાં ઉતરીને તેમનું ભારત સરકાર દ્વારા સંપૂર્ણ જે માહિતી છે તે બહાર આવશે ત્યારે જ ખ્યાલ આવશે કે આ કયા લોકો હતા કે જેમને America એ ડિપોર્ટ કર્યા છે, કે જેઓ હાલ અત્યારે તેમની ધરપકડ થઈ હતી અને તેઓને ક્યાંકથી ડિટેન કરીને ડિટેન્શન સેન્ટરમાં લઈ જઈને ત્યારબાદ ડિપોર્ટ કર્યા છે, કે પછી પહેલેથી જ આ લોકો ડિટેન્શન સેન્ટરમાં હતા. જો કે એક વાત ચોક્કસથી એ છે કે જે રીતે America માં હાલ જે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ છે તે લોકોને પકડવાની કામગીરી ચાલી રહી છે, તેને લઈને જે ગેરકાયદેસર રીતે America માં આવેલા આપણા ભારતીયો છે ને તેમાં ખાસ કરીને જે ગુજરાતીઓ છે તેમનામાં ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ છે. આજે પણ તેઓ હવે ધીરે ધીરે પોતાના કામ ધંધે જતા થયા છે, પરંતુ તેમ છતાં પણ જે આ વાત આવી, જે આ સમાચાર આવ્યા કે એક પ્લેન ભારત ડિટેન કરેલા લોકોને મોકલવામાં આવ્યું છે, તેને લઈને પાછા ફરીથી અહીંના સ્થાનિક લોકોમાં કે જે લોકો ગેરકાયદેસર રીતે America માં આવ્યા છે તેમનામાં ડરનો માહોલ વ્યાપી ગયો છે.